સ્વામિનારાયણ મુખ્ય મંદિર દ્વારા તાલુકા તાલુકાશાળાના ગ્રાઉન્ડમાં ચાલતા દશાબ્દી મહોત્સવ શ્રીમંદ સત્સંગ જીવન કથા પારાયણ મહોત્સવ આયોજન સત્સંગ જીવન કથા પંચકુંડી યજ્ઞ બ્રહ્મચોર્યાસી અભિષેક સહિતના કાર્યક્રમો યોજાશે તારીખ સોળ ડિસેમ્બર થી તારીખ બાવીસ ડિસેમ્બર સુધી તાલુકા શાળાના મેદાનમાં વિશાળ સમિયાણો બાંધી દેશ વિદેશમાં પ્રસિદ્ધ વડતાલના નવ યુવા શાસ્ત્રી સ્વામી શ્રી હરિપ્રકાશ દાસજી અથાણાવાળાના વ્યાસાસને પોતાની આગવી સંગીતમય શૈલીમાં શ્રીમાં સત્સંગ જીવન કથા પારાયણનું આયોજન કરવામાં આવ્યું છે કથા દરમિયાન ઘનશ્યામ મહારાજનો નો જન્મોત્સવ સહિતના ધાર્મિક પ્રસંગો ઉજવવામાં આવશે આ પ્રસંગે સૌરાષ્ટ્ર ગુજરાત ભરમાંથી ધામે ધામથી સંતો પધારશે તેમજ રાજકીય સામાજિક સેવાકીય ધાર્મિક આગેવાનો ઉદ્યોગપતિઓ વેપારીઓ અધિકારીઓ વડતાલ તથા જુનાગઢ સહિતના મંદિરના ટ્રસ્ટીઓને દેશ વિદેશમાંથી સત્સંગો પધારે આ પ્રસંગે પંચકુંડી યજ્ઞ બ્રહ્મચોર્યાસી અભિષેકે પૂજન અન્નકૂટ વ્યાખ્યાન માળા સાકોત્સવ સહિતના ધાર્મિક ઉત્સવ ઉજવામાં આવશે આ મહોત્સવના અધ્યક્ષ વડતાલના ગાદીપતિ પૂજ્ય શ્રી રાકેશ પ્રસાદ મહારાજના ઉપાધ્યક્ષ ઝુરાજીના પૂજ્ય શ્રી મોહન સ્વામીના તેમજ ખાંભાથી પધારેલ વિષ્ણુ પ્રસાદ સ્વામી દ્વારા રસોડા વિભાગ સંભાળવામાં આવ્યો છે આ કાર્યક્રમના મુખ્ય આયોજક ઉપલેટા મંદિરના પૂજ્ય શ્રી ધર્માનંદન સ્વામીના માર્ગદર્શન નીચે મંદિરના સંતો ટ્રસ્ટીઓ સત્સંગીઓ વગેરે ભવ્યાથી ભવ્ય ધાર્મિક કાર્યક્રમ સફળ બનાવવા સ્વામી અને કાર્યકરો સાથે હરિભક્તોએ જેમત ઉઠાવી રહ્યા છે જય સ્વામિનારાયણ ઉપલેટાને આંગણે ઉપલેટા મુખ્ય મંદિર સ્વામિનારાયણ મંદિર ધર્મનંદન સ્વામી અમારા કોઠવારી સ્વામી તરફથી દશાબ્દી મહોત્સવ ઉજવાઈ રહ્યો છે તેમાં હજારો લોકો પ્રસાદ લે છે અને અમારે વ્યાસપીઠ ઉપર અથાણાવાળા સ્વામી એના શિષ્ય હરિપ્રકાશ સ્વામીની વક્તા પદે સત્સંગી જીવનની કથા પારાયણ ચાલે છે અને સો સૌ હરિભક્તોને ખૂબ ખૂબ આનંદ આવે છે અને બહોળે પ્રમાણમાં સંતો ભક્તો અને બહુ આવે છે અમારે ઉત્સવમાં અને પ્રસાદ એ બંને ટાઈમ પ્રસાદ સમસ્ત હા ઉપલેટા ધોવાળા બંધ છે આજુબાજુનો વિસ્તાર બધોય બાય વેય ટાઈમે ખૂબ લાભ લે છે તીર્થધામ ઉપલેટાના આંગણે પરમવંદની પૂજ્યપાઠ ધર્માનંદન સ્વામીના અધ્યક્ષ સ્થાને ઘનશ્યામ મહારાજને જે પધરાવે દસ વર્ષ પૂર્ણ થાય છે એટલે દશાબ્દી મહા મહોત્સવ ધામધૂમથી ઉજવાઈ રહ્યો છે હજારો લોકો એની અંદર કથાનો લાભ લઈ રહ્યા છે અને બપોરે અને સાંજે મહાપ્રસાદ પણ હજારોની સંખ્યામાં ભક્તો લે છે એટલે મારી આપ સૌને વિનંતી છે ઉપલેટાવાસીઓને વહેતી વહેતી ગંગા આપણે ગામને આંગણે પધારી છે તો આ ભગવાનની કથારૂપી ગંગાની અંદર સ્નાન કરવા અવશ્ય આવજો કારણ કે ભગવાનની કથા સાંભળીશું તો આપણામાં સંસ્કાર આપણું જીવન બદલાશે આપણા વ્યસનો છૂટશે આપણી માથાકૂટો કેટલી બધી છૂટશે આપણા કેટલા હજારો પ્રશ્નોનું સોલ્યુશન આ પરમાત્માની કથામાંથી મળશે એટલે તમામ ભક્તોને મારી વિનંતી છે કે આ કથાની અંદર આવી આપણે આપણા આત્માનું પણ કલ્યાણ કરવાનું અને આપણા જીવનનું પણ સારું કરવાનું દસમો કથા મહોત્સવનું આયોજન ધર્માનંદ સ્વામી દ્વારા મુખ્ય મંદિર સ્વામીના ઉપલેટા દ્વારા આયોજન થયેલ છે આ આયોજન સફળ બનાવવા માટે ઉપલેટા તાલુકાના તમામ હરિભક્તો સંતો મહંતો અથાણાવાળા સ્વામી અને તે સ્વામીની જે મહેનત છે એમને આપણે બિતાવીએ અને આ દરેકના સહકારથી આ કાર્યક્રમ સફળ થાય છે તન મન અને ધનથી ઉપલેટા તાલુકાની જે સત્સંગીઓ છે એમણે જે યોગદાન આપ્યું છે એ કાર્યક્રમને સફળ બનાવવા માટે બહેમત ઉતારી છે એ ખરેખર અભિનંદન અને ધન્યવાદ પાત્ર છે અમૂલ્ય પ્રસાદ અન્નપૂર્ણા દેવી જે આપણા અસ્તિત્વનો સવાલ છે એ રસપાન કરે છે કથાનું સાથે એ પેટની જે અન્નપૂર્ણા દેવી છે એનો સંતોષ કરે છે એ બદલ પણ આપણા બને આવડું મોટું કાર્ય અઠવાડિયાનું એક દિવસ સત્સંગ એને માટે જો મહેનતનો હોય ન હોય સહકાર ન હોય તો સફળ ન થાય આને માટે ઉપલેટામાં પહેલેથી સામેના સત્સંગ જે આયુષ સમાજ છે એને લોહી રહેલું છે એમાં ખાસ કરીને સુવા પ્લોટ કે જેમના ત્રણ પેઢીના સત્સંગ આવેલ છે એ ઉપરાંત વિક્રમ ચોક છે ચકલી ચોરા ગ્રુપ છે દ્વારકા સોસાયટી છે નાગના ચોક છે આ બધા અને અમે ખાસ કરીને જીરાપાની બહેનો એમાં આપણે સરખામણી કરીએ તો બહેનોની જે વ્યવસ્થા એ ધન્યવાદ આપીએ કે જીરાપુર વોટ છે વિક્રમ ચોક છે ચકલી ચોરા એ બહેનોએ સતત પ્રાણ મહેનત કરી અને કાર્યક્રમને સફળ બનાવવા માટે આવડીમાંથી વ્યવસ્થિત આવી છે એ બદલ આભાર માનીશ અને બીજા નંબરમાં ખાલી માત્ર કથા નથી પણ આની સાથે સત્સંગ ભગવાન શ્રી સ્વામિનારાયણ ભગવાનને જે શિક્ષા જ્ઞાન આપ્યું છે એ બાળકોને નિર્વિષ્ણ બનાવી તંદુરસ્ત બનાવી એ આપણી પેઢી છે એ સત્સંગને જાળવી રાખે એ વાલ નયન રાવરાણી સબંધ ભારત ન્યૂઝ ઉપલેટા ધોરાજી